દેવાંગભાઈ, ખાસ કરીને સરકાર અને તંત્રની જે કામગીરી કરવાની હોય એ લોકો સ્વેચ્છાએ પોતે કરી રહ્યા છે. ગામે ગામ ગૌચર દબાણ વધ્યું છે, આ મુદ્દાને લઈને શું કહેશો આપ?
Kutch ભૂમિના શ્રોતાને બધાને બધાને ખૂબ અભિનંદન અને સાથે સાથે જે ગૌચર બચાવવા માટે આમ તો ઘણા વર્ષોથી આ પ્રયાસ ચાલે છે, પણ હમણાં જે કામ થઈ રહ્યા છે mundra તાલુકાના ભુજપુર ગામની અંદર, જે હું તો પહેલાં સૌથી પહેલાં તો અભિનંદન અને વંદન કરું છું લક્ષ્મીબેન સરપંચ ભુજપુરના અને માણકભાઈ ઉપસરપંચ અને જિલ્લા પંચાયતના સદસ્ય સેવા મહેન્દ્રભાઈ અને સમગ્ર ટીમવાસીઓ, સમગ્ર ગામવાસીઓ, કેમ કે લોકો સ્વયંભૂત એ લોકોને સમજાવી, કોઈ દબાણ નહીં, કોઈ કોઈ બુલડોઝર નહીં, કોઈ જેસીબી નહીં, સો ઈચ્છાથી બધા જે ભુજપુરના ચંદ્રકાંતભાઈ હોય કે કાંતિ બાવાજી હોય કે એક હમણાં એક આજે એક પરિવાર ગઢવી પરિવાર, એ બધા સો ઈચ્છાથી બધા, કેમ કે પંચાયત પ્રયાસ કરી રહી છે. પંચાયત કોઈ કાયદો કાયદાને રીતે કોઈ પોલીસ કે કોઈ મામલેદાર કે કોઈ નથી, સો હિસાબ કે પોતાની રીતે બધાને સમજાવી, એક એક વ્યક્તિને ક્યાં મહેન્દ્રભાઈ સમજાવે, ક્યાં લક્ષ્મીબેન સમજાવે, ક્યાં માણકભાઈ સમજાવે, બધા સમજાવીને ગામના આગેવાનો બધા કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા અને કચ્છના છ ધારાસભ્યને મારે કહેવું છે, અને એમાં પણ ખાસ કરીને ડીએલઆર ખાતાને કહેવું છે કે બધા મામલેદારોને કહેવું છે કે જે સરકારને કામ કરવાના છે પરેશભાઈ, એ કામ પબ્લિક પ્રાઇવેટને સરપંચો કામ કરી રહ્યા છે, તો તમે શું કરી રહ્યા છો? જે કચ્છની જમીનો છે, હું આજે એક એવા આંકડા આપું છું તમને, કોઈના મગજમાં નહીં હશે. સરકારને હું એટલો કહું છું, ખાલી સર્વે કરે કે કચ્છની અંદર શ્રી સરકાર અને જે ગૌચર અને ટાવર્સ ઉપર જે દબાણો છે, એ દબાણોની જમીનની રકમની આપણે આંકડામાં ગણતરી કરીએ ને પરેશભાઈ, તો એ જમીનમાં કચ્છનો પાણીનો પ્રશ્ન છે, ગૌચરનો પ્રશ્ન છે, બધું હલ થઈ જાય. આટલી જમીન ખુલ્લી થાય ભુજપુરમાં. પરેશભાઈ, આપના માધ્યમથી, કચ્છ ભૂમિના માધ્યમથી છેલ્લા આઠ દિવસમાં આજે ચાલીસ એકર જમીન, એ જમીનની કિંમત આજે પંદર લાખ રૂપિયા એકરની છે. છ કરોડની જમીન આજે ભુજપુરમાં છૂટી થઈ. હું અભિનંદન આપું છું ભુજપુર ગામના નાગરિકોને, સરપંચોને, રાજકીય આગેવાનો, સરપંચ, પછી જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, એને અભિનંદન આપું છું. સાથે સાથે ભુજપુરના એક દાતા રમેશભાઈ ડેડિયા, યુએસએ અમેરિકા રહે છે, એમને જે સાડા સાત કરોડ રૂપિયા સદભાવના વૃદ્ધાશ્રમને આપી અને ભુજપુરને જે નંદનવન બનાવવા માટેનો કામગીરી ચાલુ છે, વૃક્ષ વાવવાનું કામ ચાલુ છે, એમાં પણ સાથે સાથે ગામના જે ચૂંટેલા નથી એ પણ એમના ભેગા છે. સાથે સાથે ઘેલડા છે, રામાણિયા છે, આ બધા ગામોની આજુબાજુમાં મોટા બડિયામાં સાત હજાર વૃક્ષ જે વાવાઈ રહે છે, એમાં પણ કામગીરી ચાલુ છે. ત્યારે દાતારોને હું અભિનંદન આપું છું. સાથે સાથે અમારા ચંદ્રકાંતભાઈ ગોગરી એ કાલ ગઈકાલે આવ્યા છે. ગઈકાલથી પરેશભાઈ એ સતત ગામની મિટિંગો, આપણે આજે પણ વીઆઈટીઆઈ સંસ્થા, બધા ઘણી બધી સંસ્થાઓના લોકો, સામાજિક આગેવાનો બધા મળી રહ્યા છે. શું કામ આજે એમની ઉંમર છે અઠોતેર વર્ષ, પણ મારો ગામડીઓ, મારો વ્યક્તિ, મારા ગામ દેશના નાગરિકો, નાના નાના માણસોની સુખાકારી માટે શિક્ષણ હોય, જળ સંચયના કામ, અમારા ગામમાં ચંદ્રકાંતભાઈના સહયોગથી આખા kutch નહીં, આખા gujaratની, આખા ભારતની અંદર અમારા ચંદ્રકાંતભાઈ ગોગરી આરતી ગ્રુપના માલિક, એમના દ્વારા આખા ભારતની અંદર જે જળ સંચય હોય, આરોગ્ય હોય, શિક્ષણ ઉપર જે કામ ચાલી રહ્યો છે, એમાંથી અમે લોકો પ્રેરણા લીધી છે પરેશભાઈ. અને હું ખાસ સરપંચોને કહીશ, હવે જે ચૂંટેલા છે એમને પહેલા તો અભિનંદન. હવે સરપંચને શું કરવાનું રહ્યો? હવે સાચા તમે સાચી રીતે તમને લોકો મતદાનથી વિજય બનાવે છે, વિજય બનાવે છે એવા હું નામ નથી લેતો, કોઈનું અપમાન થાય. જે જે લોકો હાર્યા છે, જેની જેની પેનલ હારી છે કચ્છની અંદર, એમાં કચ્છમાં ત્રણ પંચાયતો, એમાં સમજી જજો ત્રણ પંચાયતો, હું નામ નથી લેતો કોઈનો, હું નેગેટિવ માણસ નથી, કોઈનો દુશ્મન નથી. ત્રણ પંચાયતોમાં જે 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 પરિણામ આવ્યા છે કોઈ સોચ વિચારી ન શકે, ભૂપેન્દ્રભાઈ પણ ન વિચારી શકે, હું gujaratના મુખ્યમંત્રી, એવા પરિણામો શું કામ આવ્યા છે? તમારી કાર્યશૈલી આમ તો સદર છે પરેશભાઈ, આ આર્થિક સરકારની એ લોકોની જરૂર નથી, પોતે ગામના કામ કરે ને તો ગામના લોકો એમને સમરસ બનાવી નાખે. પણ તે છતાં શું કામ કે હવે પબ્લિક જાગૃત બની ગઈ છે. હું ખુશ છું, લોકો જા ગમે એટલા શક્તિ સો સો કરોડની પાર્ટીઓ ચૂંટણી હારી છે, બરાબર. તો હું સરપંચોને કહું છું કે બે ચાર પાંચ દિવસની અંદર પરેશભાઈ, જ્યારે સરકાર એમને સરપંચો નવી બોડીનું સૌથી પહેલા તમે સાચા ભારત દેશના નાગરિકોને સૌથી પહેલા પહેલા લેટર પેડ ઉપર પહેલી સિગ્નેચર સરપંચની હોવી છે, ગૌચરમાંથી દબાણ નીકળે એના માટે કલેક્ટર, સાંસદ સભ્ય, ધારાસભ્ય અને મંત્રી અને મુખ્યમંત્રીને પહેલો લેટર લખજો. અને જાહેરમાં મીડિયા બોલાવી, છાપાવાળા, ન્યૂઝવાળા, સોશિયલ મીડિયા બધાને બોલાવી અને પહેલો લેટર અને પહેલી સહી કરી અને વોટ્સઅપ કરજો, ફેસબુક ઉપર, INSTAGRAM ઉપર મૂકજો કે પહેલો લેટર અમારા ગૌચર માટે. બહુ પીડા છે, આજે ગાય ગાય રોડ ઉપર ફરી રહી છે. આ કામ કોનું છે? હકીકતમાં સરકારને આમાં વિચારવા જેવું છે. પ્રાઇવેટ લોકો આવી ગયા છે, સરપંચોને નમ્ર વિનંતી છે, નકા જે લોકો મોટા માથાઓ ત્રણ ગામની અંદર, kutch જિલ્લામાં ત્રણ ગામની અંદર જે સદ્ધર માણસોની પેનલો હારી છે, તમારી હાલત જે જીતેલા છે ને એની હાલત એવી થવાની છે પાંચ વર્ષ પછી. તમે કામ કરજો, લોકહિતના માટે, રાષ્ટ્ર વિકાસ માટે કામ કરજો. હું ઘણી વખત કીધું છે કે ઘણા તમે જોઈ આવો તો રાજકીય આગેવાનો હોય, અધિકારી હોય કે મારા જેવા હોય, ખરાબ કામ કરે છે, એનો પરિવાર નથી રહેતો પાછળ. આજે કોઈ બોલાવવા તૈયાર નથી. કચ્છના જૂના રાજકારણી જે હતા ને, આવતા હતા ને ત્યારે પરેશભાઈ પંદર પંદર દિવસે તૈયારીઓ હાલતી હતી. આજે કોઈ પૂછા નથી કરતો ક્યારે આવે છે ને ક્યારે જાય છે. એટલે આપણે બધા ઈમાનદાર બનીએ. અને સરકારને પણ વિનંતી છે મારે એક મુદ્દા પર પરેશભાઈ કેવું છે, જ્યાં જાઓ ત્યાં રોડના કામ ચાલુ છે. સરસ વાત છે, કામ ચાલુ છે, હું અભિનંદન આપું છું ભૂપેન્દ્રભાઈની સરકારને. હમણાં ચોમાસામાં કામ અમારા ગામમાં અહીંયા બાડિયામાં આટલી વરસાદ છે, લગભગ હમણાં પાણી આવી હશે નદીમાં, અહીંયા કામ ચાલુ. કાંડાગરા જાઓ તો કાંડાગરા બંધ, જ્યાં મોટા બડિયા બંધ. આ સરકારને વિચારવાનો છે, છ છ ધારાસભ્યને વિચારવાનો છે, સાંસદને. તમે દિવાળી પછી કામ કરો ને કેટલું નુકસાન થશે હમણાં. જ્યાં જાઓ ત્યાં ખડા ખાંચા ખડા ખાંચા, રોડની પણ હાલત તો બધી ખરાબ છે. લોકો જાગે. હવે હું સરપંચ હોય કે તાલુકા પંચાયત કે જિલ્લા જિલ્લા પંચાયત કે ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય, તમે ગામડિયાની મુલાકાત કરો.
લોકો સરપંચથી વિશેષ ગામમાં માણસો સારા પડ્યા છે, એમને કામ કરવું છે. અને અધિકારીનું પણ કેવું છે મારે કે અધિકારી જેટલા જેટલા અધિકારી પટ્ટાવાલાથી કલેક્ટરને પણ કેવું છે, તમે વિઝિટો કરો ગામની અંદર, લોકોની સમસ્યા સાંભળો. તમે સમસ્યા નહીં સાંભળશો ને તો કાંઈ ખબર નહીં પડે તમને. હું એક એક ગામમાં જાઉં છું, એક એક લોકો કને મને આજે પરેશભાઈ પંદર થી વીસ ફોનો આવ્યા રોડ માટે. હું નથી બોલતો, લોકો બોલાવી રહ્યા છે મને કે આ રોડના ને પુલિયાના કામ છે. હમણાં શું કામ ચોમાસામાં પરેશભાઈ શું કામ કરે? કરો ને તમે દિવાળી પાછળ કામ કરો તમે. આ આવી પરિસ્થિતિમાં ગામની વ્યવસ્થા બધી ભંગાઈ જશે, બધા રોડ રસ્તા સરકારી સ્ટેટ ખાતાના જે હાઈવે વાળા જે અધિકારી છે ને, જે રોડના અધિકારીઓ, એ તો કોણ છે ને ખબર નથી પડતી. ભારતમાં રહે છે કે બીજા દેશમાં? કોઈ જેને જે મજા આવે ત્યાં રોડ તોડે છે. અધિકારી કોઈ પૂછતો નથી. ખડા ખૂડા પાણી ભરાય, આજુબાજુમાં બાંધકામ થાય, ગેરકાયદેસર બાંધકામો દબાણો થાય છે. અધિકારીનો વગ ક્યાં છે જ નહીં. અધિકારી ઓફિસમાં બેસે છે ને જાય છે. એટલે અધિકારીનું પણ કહું છું, તમે ગામે ગામ ફરો. હમણાં મારે વાત કરવી છે સુરેન્દ્રનગરના ડેપ્યુટી કલેક્ટરની, સોલંકી સાહેબની. સાહેબ શું કામ કામગીરી કરી રહ્યા છે તમે જુઓ તો ખરા, INSTAGRAM FACEBOOK ઉપર જો, પેપરમાં પૂછ્યું સોલંકી સાહેબને, ડેપ્યુટી કલેક્ટર સુરેન્દ્રનગરને અભિનંદન આપું છું, કેમ કે સારા કામ કરી રહ્યા છે. આવનારા સમયની અંદર વિશ્વની અંદર નરેન્દ્રભાઈ આટલી મહેનત કરી રહ્યા છે, તમે ઈમાનદાર બનો સાહેબ, ઈમાનદાર બનો. ઈમાનદાર નહીં બનશો ને સાહેબ, મારી અંતિમ વાત છે, તમારો પરિવાર નહીં રહેશે. આ દેશ માટે ઈમાનદાર બનો. એક વખત તમે ઈમાનદાર બનીને તો બતાડો સાહેબ, બનો. એના એના પરિણામ તો તમે જુઓ કેટલો સુખ. પોતા માટે પેલા પોતાને લાભ થશે, પછી ગામને લાભ, તાલુકાને, જિલ્લાને, રાજ્યને, દેશને લાભ થશે. એટલે ઈમાનદાર બનો, નકર તમારો વંશને વેલો નહીં રહે. કે આ ચારણના શબ્દ છે, લખી રાખજો.
તો દેવાંગભાઈ ગઢવી મળવા જેવા માણસ આજે ખરેખર સરકાર અને તંત્રને એમણે જે વાત કરી છે એ ખરેખર એના ઉપર ધ્યાન આપવું જોઈએ. અ, પરેશ જોશી, Kutch Bhoomi news channel, અ, નાના પાડિયા, mandvi, kutch.